રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગે ન્યાય મંદિર ખાતે રંગોળી પ્રદર્શન યોજાયું હતું. અયોધ્યામાં આજે નવનિર્મિત મંદિરમાં ભગવાન રામની પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી, જેને લઈ ઠેર ઠેર વિવિધ આયોજનો સાથે ઉજવણી કરાઈ હતી. વડોદરામાં ઐતિહાસિક ન્યાય મંદિર ખાતે બીજેપી અને વીએમસી દ્વારા રંગોળી પ્રદર્શનીનું આયોજન કરાયું હતું. કલાનગરી વડોદરાના રંગોળી કલાકારોએ રામજીની સુંદર રંગોળી બનાવી હતી. બાળ સ્વરૂપમાં રામજી, ધનુર્ધારી રામજી જેમ અલગ અલગ કૃતિ રંગોળીના માધ્યમથી બનાવી છે. આ પ્રસંગે સાંસદ રંજનબેન ભટ્ટ, GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક તેમજ રાવપુરાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ સહિત રાજકીય, કલા ક્ષેત્રના અગ્રણીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
આખા દેશ દુનિયામાં જ્યારે ભગવાન શ્રી રામચંદ્રજીના નિજધામમાં બિરાજવાના આ અદ્ભુત કાર્યક્રમને મનાવવા માટેના અલગ અલગ કાર્યક્રમો હાથ ધરેલ છે, ત્યારે ગુજરાતની સાંસ્કૃતિક રાજધાની એવી VADODARA શહેરમાં જે પોતાની આગવી ઓળખ છે એવા રંગોળીના કાર્યક્રમ દ્વારા, રંગોળી દ્વારા ભગવાન રામચંદ્રના અનેકવિધ રૂપોને જ્યારે પ્રદર્શિત કરવામાં આવ્યા છે, રાજેન્દ્રભાઈ દિંડોરકર અને તેઓના ટીમ દ્વારા જ્યારે આ પ્રકારના કાર્યક્રમનું હાથ ધરેલ ત્યારે આપના માધ્યમથી તમામ વડોદરાવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને સાથે એમને વિનંતી કરું છું કે આપણે બધા જ આ રંગોળી પ્રદર્શન નિહાળીએ, જેથી કરીને વડોદરાની જે એક કલા છે, જે એક સાંસ્કૃતિક વારસો છે, તેને આપણે બધા એમાં સહભાગી.
ભારતીય જનતા પાર્ટી અને VADODARA મહાનગર સેવા સદન તરફથી આ ન્યાય મંદિર ખાતે એક સુંદર મજાની રંગોળીનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરાના રંગોલીના કલાકારો સુંદર કૃતિ દ્વારા દીકરીઓ અને દીકરાઓએ સુંદર મજાની રામલલાની કૃતિ કરીને રંગોળીના માધ્યમથી તેમણે ભક્તિ કરી છે. સુંદર મજાની રામલલા, બાળ રામલલા છે, તો ધનુર્ધારી રામ પણ છે, તો એની સાથે રામલલા ભગવાન આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને આશીર્વાદ આપતા રામલલ્લાને પણ બતાવ્યા છે. તો અલગ અલગ કૃતિના માધ્યમથી આપણા રંગોલીના કલાકારોએ વડોદરાની કલાને પ્રસ્થાપિત કરી છે. હું તમામને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. જય જય શ્રી રામ.
અમે થર્ટી ટુ કલાકાર છે અને કુલ મળીને ત્રેવીસ રંગોળી અને પચાસ એવા પેઇન્ટિંગ છે, જે બધા રામ ભગવાનના જીવન પર જ આધારિત છે, બનાયા છે. અને બધાના સબ્જેક્ટ અલગ અલગ છે. તમે જોઈ શકો છો અહીંયા બધા બહુ સબ્જેક્ટ છે. સો અમે કાલ ત્રણ ચાર દિવસથી રંગોળી કરી રહ્યા છે અને આજે એનું ઇનોગ્રેશન છે. પાવન અવસર પણ આજે અમે ઇનોગ્રેશન રાખેલું છે. સો તમે અહીંયા જોઈ શકો છો, બધા બહુ જ પ્રકારની રંગોળી અમે બનાવી છે અને રામ ભગવાનના જીવન પર જ બનાવી છે.
આ રંગોળી બનાવતા મનમાં શું ભાવ ઉદ્ભવતો રહે?
એક જ ભાવ હતો કે આટલું મોટું પર્વ છે, ભગવાનનું સ્થાપના થઈ રહી છે, તો એ જ મનમાં એક ભાવ હતો કે આપણા તરફથી એમની માટે જે થઈ શકે તે કરીએ. અને અમારા ગુરુ છે શ્રી રાજેન્દ્ર દિંડોરકર, એમના મેન્ટર છે અમારા, અને એમના એમના એક કીધું એમને જે રીતે અમે એ પ્રમાણે જ બધાએ કામ કરેલું છે.
આ રંગોળી કેટલા દિવસ અહીં ચાલશે અને લોકો નિહાળી શકશે?
ત્રીસ તારીખ સુધી છે. સવારે દસથી આઠ લોકો અહીંયા આવી શકે છે. એની માટે કોઈ જ તમને ફી આપવાની નથી, તમે નિઃશુલ્ક અહીંયા જોઈ શકો છો.
શું નામ બેન?
મારું નામ મહેશ્વરી ભોગલે છે. મારી પણ અહીંયા એક રંગોળી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.